હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? I hope કે બધા જ મજામાં હશો. તો ગાઈઝ, ગુજરાતી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવે છે દાબેલી. ગાઈઝ, દાબેલી ખૂબ જ મસ્ત છે. vlog છેલ્લે સુધી જોજો અને vlog મજા તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Welcome back to my episode guys. તો આજે આપણે બનાવવાના છીએ દાબેલી. તો ફાઇનલી ગાઈઝ, વિડીયો હું બનાવવાનો છું. તો તમને એક વસ્તુ તમને દેખાડવા માંગુ, તમે જોઈ શકો છો અહીં.
ભાવ
મારા નામનું કેન્ડલ.
હા, વાવ, મસ્ત.
કેટલી મસ્ત, આમ તો જો.
જો, તારું નામ લખેલું છે એમ ને?
આ વીટી. હા.
આ વીટી આપી એને.
અને ઓલું વીટીઓ તને આપેલી છે. વાવ યાર, મસ્ત આપેલું છે. એવું કોણે આપ્યું હીરું આ?
મારી ફ્રેન્ડ હે.
એવું મસ્ત છે એવું.
આ કેટલું ફાઇન છે જો.
વાવ, અને જુઓ, વાહ, પકડ તો એક પકડ, એક પકડ. આ જો, આનું નામ પણ લખેલું છે. વાહ, હેપી બર્થડે. વાહ, તારી હેપી બર્થડે સફળ થઈ ગઈ હે.
હા.
શું બનાવ્યું આજે?
દાબેલી.
અરે વાહ, દાબેલીનો પ્રોગ્રામ છે એમ ને? વંદનાની બર્થડે છે એટલે દાબેલીનો પ્રોગ્રામ કર્યો એમ ને?
હા.
અચ્છા, જો દાબેલી છે. દાબેલીમાં શું શું નાખ્યું?
ઘણું બધું નાખ્યું છે.
શું શું નાખ્યું?
બટેકાને બાફેલા છે, ત્યારબાદ આપણે કચ્છી દાબેલીનો મસાલો આવે એ છે, કાંદા છે, પછી તૂટી ફૂટી છે, પછી મસાલાવાળી સિંગ આવે ને બાલાજીની, એ નાખી છે.
હા, ઘી જોઈને મને તો એવું લાગે કે કાંદો વચ્ચે લાઈમાં. મને તો ઘી જોઈને એવું કહેતા કે મને ફટાફટ ખાવાનું મન થઈ ગયું છે. હવે ફટાફટ દાબેલી બનાવો.
હમણાં બની જાય.
કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં હશો. ગાઈસ, અત્યારે બનાવ્યા છે દાબેલી અને દાબેલી તમે જોઈ શકો છો, બધા લોકો, પપ્પા અને મમ્મી બધા લોકો ખાય છે.
છે ઓછા છે એટલે જ કહું છું નાખ.
ચાલો, થોડુંક દાબેલી થોડુંક જોઈએ.
દાબેલી બહુ બહુ મસ્ત બની છે, ખાવાની મજા આવે છે અને આવી દાબેલી બનાવતા રહેશો, બસ એવી આશા.
દાબેલી કેવી બની પપ્પા? હા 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 હા. મિલન, તને દાબેલી કેવી બની?
અને અમે ખાતા રહીએ. દાબેલી બહુ મસ્ત બનેલી છે.
એવું છે. આટલી બધી દાબેલી છે. ચાલો, ફટાફટ દાબેલી ખાઈ. આપણે દાબેલી સ્ટાર્ટ કરીએ છીએ. હવે આપણે દાબેલી સ્ટાર્ટ કરીએ છીએ. અંદર મસાલો પણ નાખી દીધો છે. ચાલો, આપણે એક ટેસ્ટ કરીએ.
શાક ખાધું તમે તમને સમજો સડી ગયું.
મસ્ત આવી છે, બહુ મસ્ત બની છે. મસાલો બધો પરફેક્ટ રીતે આવી ગયો છે. હજુ હવે પપ્પા.
તો કરે ખબર પડતી ક્યાં.
મિલન, ખાધી દાબેલી? હે મિલન?
હજી એક ખાધી.
હજુ એક જ ખાધી છે? કેમ, હજુ કે હજુ શરૂઆત કરશે એમ ને? ચટણી લેની હજી જોતી હોય તો ચટણી નાખતો તારા.
નાખ નાખ, લેની નાખ તો.
ખાજો મિલન, હવે એમ નો હાલે.
અરે બસ બસ, એટલું બધું કોણ ખાય?
કાંઈ નહીં, વધારે આપી દે, હજી આપી દે.
આપણે.
પણ તમે તમારું હાવ પતી ગયું પપ્પા?
પપ્પા બરાબર ઝાપટે ગાઈસ, મારું હજુ એટલું જ પૈતું છે. હવે મારો છેલ્લો રાઉન્ડ છે, હવે મારો છેલ્લો રાઉન્ડ છે.
નિરાકાર આ બધા હજી મારું આટલું જ પૈતું છે.
બધા મિલન બરાબર ઝાપટે છે, જુઓ અહીંયા. આ હાય કાંદા બાંદા હે, આ મિલનની મોજ છે ભાઈ.
મારી આ ત્રીજી છે.
કાંદા નાખ્યા છે તો થોડાક પ્યાજ વધી ગયું છે અને સેવ થોડીક ઉપરથી નાખી દે, પણ સેવ જોની કેટલી બધી નાખી તે. એક કામ કર, થોડોક એવો સોસ નાખ દે, સોસ નાખ દે ઉપર, થોડોક એવો સોસ નાખ દે, સોસ નાખ ઉપરથી, ઉપરથી સોસ નાખ. એલા આ બરાબર ભાઈ.
આવજો ક્યારેક ખાવા.
લે ના હો ભાઈ, તમે આવતો ને કઈ બધું ખૂટી જાય. ચાલુ છે મજા vlog, મજા તો લાઈક કરો, ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને મારી ચેનલ પર તમને ગુજરાતી vlog જોવા મળશે.
તે મને વિડીયોમાં
તો ચાલો ફટાફટ સબસ્ક્રાઈબ કરો.
ખબર છે, મને તો ક્યારની ખબર હતી એવું બોલે, ખબર છે કે.
અરે સબસ્ક્રાઈબ કરો યાર, ચાલો સબસ્ક્રાઈબ કરો. ચાલો બાય બાય.